જીરાના ભાવમાં સતત ઘટાડો થતા ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. ગત વર્ષે ખેડૂતોને પ્રતિમણ જીરાના ભાવ બાર હજારની આસપાસ મળ્યા હતા, તેની જગ્યાએ અત્યારે ચારથી પાંચ હજાર મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોની દયનીય સ્થિતિ બની છે. સારા ભાવની આશાએ મહેસાણાના ખેડૂતોએ જીરાનું સારું એવું વાવેતર તો કર્યું, પરંતુ વારંવાર કુદરતી આફતના કારણે આ વખતે ઉત્પાદન પણ ઓછું મળ્યું હતું. અને બીજી તરફ અચાનક ભાવમાં ઘટાડો થતા ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
આ આખા વર્ષ એ લોકો એવું વાતાવરણ ઊભું કર્યું હોય કે જીરાના ભાવ વધશે જ નહીં, જીરાના ભાવ આના બસોથી અઢીસો રૂપિયાના ભાવના વચ્ચે વચ્ચે ચાલે જશે. એનાથી આપના વેપારીઓ કરતાં ખેડૂતોના બિચારાના વધારે નુકસાન થાય, જે એટલી મહેનત કરીને માલ ઉપાડે છે.
ભાવમાં કાંઈ ડીમ છે, ભેહું વેચીને દૂધ દૂધ ભરવાનું થશે ને મેળ પડશે. આંકડા ભેગા નહીં થાય.
કેવી પરિસ્થિતિ બની છે હાલ, આ જે ભાવ મળી રહ્યો છે?
પછી નબળી બની જાય સાહેબ.
અમે ધાર્યું તો પંદર સોળનો ભાવ રહેશે, એને બદલે અત્યારે દસ હજાર પણ નથી આવતા ભાવ, અને જીરોનો ઉતારો પણ એવા નથી, અને પાછો ઠાર ઝાકરને લીધે થોડોક બગાડો પણ છે અને ઉતરક પણ ઘણો છે, એટલે ખેડૂતને ઘણી જ માર છે એમ.
પોસાતા જ નથી, પણ ક્યાં જાવ? ફરજિયાત વેચવો પડે ને, જે જીરો કાઢ્યો છે એટલે દેવો જ પડે, ન દઈએ તો વ્યવહાર ના હચવાય.
એક ઇનપુટ કોસ્ટ હતી ખેડૂતની, મજૂર વર્ગનો ખર્ચો જે ગયા વર્ષે એક દિવસની મજૂરી ત્રણસો રૂપિયા હતી, એ ત્યાં છસો ચૂકવવી પડે છે. દવા સમજી લો જે ત્રણ હજાર રૂપિયા લીટર મળતી હતી, આ વખતે પિસ્તાલીસો ચૂકવવા પડે છે. એવી જ રીતે રાસાયણિક ખાતરના દરેક વસ્તુના ભાવ વધતા જાય છે. એની સામે ખેડૂતે પકવેલ પાક જીરું જે બાર હજારનું હતું એ અત્યારે ચારથી પાંચ હજારે ઊભું છે. એટલે એ દુઃખદ છે અને ખેડૂત માટે ખોટ ખાવાનો ધંધો છે.